જય હિન્દ, નમસ્કાર, આદાબ. અમદાવાદ સિ- સિટી રિપોર્ટર કુતુબ સૈયદ. આજે અમારા સામાજિક જે કાર્યકર્તા ગુજરાતના સેવા આપી રહ્યા છે, જે નોન પોલિટિકલ લેવલ પર સેવા આપી રહ્યા છે, ઇમ્તિયાઝ ખાન પઠાણ, અને એ મુસ્લિમ એકતા પંચ, મુસ્લિમ એકતા પંચમાં એ મંચ, મુસ્લિમ એકતા મંચમાં એમની કામગીરી કરી રહ્યા છે અને એમના સાથે આપણે ચર્ચા કરીશું. સાહેબ, આપ કાદરી પાર્ટી પ્લોટ અમદાવાદમાં આવ્યા છો અને આ બધા આપની સેવામાં પણ લોકો આવ્યા છે, મોહબ્બત કરવા અને જે ઇન્સાનિયતના મેસેજ તમે અહીંયા આપી રહ્યા છો એના માટે આપ બતાવો અને ખાસ આપણે ગુજરાત માટે શું કરવા માંગો છો?
ગુજરાતમાં મુસ્લિમ સમુદાયનો સામાજિક, આર્થિક, શૈક્ષણિક વિકાસ થાય, જેવી રીતે સમગ્ર દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે તેવી જ રીતે મુસ્લિમ સમુદાય એની અંદર ક્યાંય પાછળ ન રહી જાય તે હેતુથી આજે સમગ્ર ગુજરાતના કર્મશીલ યુવાનો કે જે દરેક જિલ્લામાં પોતપોતાની રીતે એક અદના લોકસેવક તરીકે વર્ષોથી કાર્યો કરી રહ્યા છે, જેમની પાસે અનુભવનું ભાથું છે, જાહેર જીવનની સ્કિલ છે, ઘણા સમયથી લોક પ્રશ્નોને ઉઠાવે છે અને કોઈ પણ નાની મોટી ચળવળો, મુવમેન્ટો ચલાવે છે. આ પ્રકારના મુસ્લિમ સમુદાયના લોકોને એકત્રિત કરવામાં આવ્યા હતા અને એમની સાથે એક મંથન બેઠકનું આયોજન કરવામાં આવ્યું કે ભવિષ્યની અંદર મુસ્લિમ સમાજનો સામાજિક, આર્થિક, શૈક્ષણિક, રાજકીય આ બાબતે વિકાસ કરવો હોય તો શું કરવું પડે, આપનો અનુભવ શું છે, એટલે બધાના મંતવ્યો લેવામાં આવ્યા હતા. એમાં ગુજરાતભરના જે મોટા નામો છે એમાંના ઘણા બધા લોકો, પાલીતાણાથી ભાઈ હયાત ખાનભાઈ બ્લોચ, સાવલીથી બાબરભાઈ અને એ સહિતના ફારૂકભાઈ પાકુ પાડુકથી લઈ અને ઘણા બધા એવા નામો, કચ્છ હિતરક્ષક સમિતિના ભાઈ અબ્દુલભાઈ રાવમાં સહિતના મુસ્લિમ સમાજના જે લેજન્ડો છે કે જે પોતપોતાના વિસ્તારની અંદર વન ટુ ફાઇવની અંદર જે આગેવાનોના નામ આવે છે એ બધા મિત્રો અહીંયા ઉપસ્થિત હતા અને ખૂબ મોટી સંખ્યામાં આજે એક કોર કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે. આ કોર કમિટી, સંચાલન કમિટી મુસ્લિમ સમાજનું ભવિષ્યની અંદર સમગ્ર બાબતે પ્લાનિંગ કરી, અલગ અલગ જે કંઈ સમસ્યાઓ છે એના પાર્ટીશન કરી અને ભવિષ્યની અંદર સમગ્ર ગુજરાતના છેવાડાના એકે એક મુસ્લિમ સમુદાયના વ્યક્તિને સંગઠિત કરીને મુસ્લિમ સમાજને શૈક્ષણિક બાબતે, આર્થિક બાબતે અને ઘણી બધી બાબતોની અંદર હવે પ્રગતિના પંથે કઈ રીતે થાય, યુવાનો મુખ્ય પ્રવાહમાં કઈ રીતે ભળે, વ્યસનથી દૂર થાય, શિક્ષણ તરફ આગળ વધે, આ બધી બાબતો ઉપર કામ કરશે. આગામી સમયની અંદર આ મિટિંગની અંદર આગામી સમયના ઘણા બધા નિર્ણયો લેવાના, જેમાં આગામી ત્રેવીસ છના રોજ એક હજાર લોકોની કાઉન્સિલની એક ફરીવાર મિટિંગ બોલાવવામાં આવી રહી છે અને ત્યારબાદ એક લાખ લોકોના સંગઠનની પણ આજે જ આ કોર કમિટીમાં નિર્ણય લેવાનો છે. સાથે સાથે એક મજબૂત લીગલ ટીમ પણ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આ જે કોર કમિટી છે એ સમગ્ર મુસ્લિમ સમાજના પ્રાણ પ્રશ્નોનું સંચાલન કરીને ભવિષ્યની અંદર કાર્યરત રહેશે.
બીજું સાહેબ એ કહેવાનું કે આ અમદાવાદ લો કે ગુજરાત આપણું લો, એમાં પોલિટિકલ પાવર આપણા પાસે કેમ નથી આજે? આ પરિસ્થિતિ આજે કેવી એવી થઈ ગઈ છે?
મુસ્લિમ સમુદાયની અમુક મર્યાદાઓ ઘણા સમયથી રહી છે, પણ જેમ સમય બદલો, આજે સોશિયલ મીડિયાનો દોર આવ્યો, આજે જ્યારે એકવીસમી સદીની અંદર જ્યારે સમયમાં લોકો કદમ મૂકી રહ્યા છે, આજનો યુવાન જાગૃત થયો છે, તો આજે આજની બેઠકમાં વસ્તીના પ્રમાણમાં મુસ્લિમ સમુદાયનું પ્રતિનિધિત્વ હોય એના વિષય ઉપર ચર્ચા થઈ. અમારા રાજકીય મોભીઓ જે છે, અત્યારે જે હાલના ધારાસભ્યો છે, પૂર્વ ધારાસભ્યો છે, નગરપતિઓ છે, આ બધા લોકોની, સરપંચો છે, જિલ્લા પંચાયત છે, આ તમામ લોકોને એકત્રિત કરીને એમની નજીકના દિવસોમાં એક બેઠક મળશે. મુસ્લિમ સમુદાયનું રાજકીય સ્ટેન્ડ ક્લિયર થશે, નક્કી થશે અને જે તે પાર્ટી સાથે જે તે લોકો જોડાયેલા છે એમાં વસ્તીના પ્રમાણમાં પ્રતિનિધિત્વ, દાખલા તરીકે દસ દસ ટકા મુસ્લિમ સમુદાયની વસ્તી હોય તો અઢારથી વીસ ધારાસભ્યો હોવા જોઈએ, તો એ પ્રમાણમાં ટિકિટની ફાળવણી થાય, એ પ્રમાણમાં મુસ્લિમ સમાજનું પ્રતિનિધિત્વ વધે, એ દિશામાં સમગ્ર મુસ્લિમ સમુદાયના લોકો એકત્ર થઈને કાર્ય કરશે. સાથે સાથે હિન્દુ મુસ્લિમ એકતા જળવાય અને પોઝિટિવ વાતાવરણ બને સમાજની અંદર, એ કાર્ય પણ આ ટીમ થકી થશે એવું આજે એક નિર્ણય લેવાનો છે.
બહુ બહુ આભાર આપનો. મુસ્લિમ એકતા મંચ તરીકે જિંદાબાદ કહી
બહાર પણ એમને એક સન્માનીય પદ તો આપવું પડે ને સમાજમાં.
આપણો જે કારવો બનાવ્યો છે અત્યારે ગુજરાત મુસ્લિમ એકતા મંચનો ધ્યેય શું છે, શાના માટે?
જો એક વાતનો ખુલાસો કરી દઉં, બધા લોકો અત્યારે ગુજરાત મુસ્લિમ સમાજ એકતા મંચની વાત કરે છે, એનો ખુલાસો કરી દઉં. આજે અહીંયા બેનર નથી મારેલું, અહીંયા બેનર નથી મારેલું. આજની જે મીટિંગ છે, આજથી એક નવો સૂર્ય ઉદય થવા જઈ રહ્યો છે મુસ્લિમ સમાજમાં.
ઇન્શાઅલ્લાહ.
એટલે હું એને કોઈ લેબલ આપવા માંગતો નહીં હતો અને આ મારી પેઢી કે મારી જાગીર નથી. તમને બધાને બોલાવ્યા છે એટલા એટલા માટે કે આજે આ સંસ્થાનું નામ પણ નક્કી થશે. એટલે નિર્ણયો લેવાના છે આગળ આપણે ઘણા બધા, કે નામ પણ શું રાખવું એ પણ આજે નક્કી થવાનું છે. પણ પીરે તરીકત જે છે એ એક આપણા મુસ્લિમ સમાજનું સન્માનીય પદ છે, સમજજો બાબા. હવે સન્માનીય પદ છે એ લોકો માને છે અને એમના મુરીદો પણ હોય છે અને એ અહલે બેત છે. હુઝુર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું છે એમની ઇજ્જત ઇજ્જત કરવાની. તો માનો કે એમને ટીમને ન આપીએ, દાખલા તરીકે અત્યાર સુધીનો અમારો અનુભવ એ રહ્યો છે મુસ્લિમ એકતા મંચના કાર્યક્રમોમાં અત્યાર સુધી બાબા એવું થયું છે કે અમે કોઈ પીરે તરીકે નીચે બેઠા હોય ને હું જો સ્ટેજ ઉપર આવી ગયો હોય તો હું પહેલા એમ કહેતો કે ભાઈ સાદાત હોય તો ઉપર આવી જાઓ, આવું અમે એમને રિસ્પેક્ટ આપીએ છીએ અને આ લોકો જાણે પણ છે. તો એમને શું એક વિશેષ સન્માનીય પદ તરીકે પાર્ટીશન અલગ કરવું જોઈએ કે શું કરવું જોઈએ?
તમે એમનું રિસ્પેક્ટ કરો છો સૈયદ સાદા તરીકે, એટલે બેત તરીકે, એ હંડ્રેડ પર્સન્ટ શ્યોર હોવું જોઈએ. પણ આપણે અત્યારે જે મુસ્લિમ એકતા મંચનું નામ નથી લેતા, પણ આજે આપણે મુસ્લિમ બધા ભાઈઓ આપણે ભેગા.
હા, એક અત્યારે ટેમ્પરરી મુસ્લિમ એકતા મંચ રાખો.